તો બધાને મારા નવા વર્ષના રામ રામ. આજના શુભ પ્રસંગે જ્યારે આપણે વિદ્યાર્થીઓને સન્માનિત કરવા જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છીએ ત્યારે દિપસિંહજી ધ્રોલભાઈ રાજપૂત છાત્રાલય હળદ્રોળ સમાજ દ્વારા માનની સ્વર્ગસ્થ ઠાકોર સાહેબ શ્રી ચંદ્રસિંહજી બાપુની સ્મૃતિમાં તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો જે કાર્યક્રમ છે એનું આયોજન આપણે જ્યારે કર્યું છે ત્યારે ડાયસ ઉપર બેઠેલા સમારંભના પ્રમુખ, પૂર્વ શિક્ષણ મંત્રી, ક્ષત્રિય અગ્રણી એવા શ્રી ભુપેન્દ્રસિંહજી, માનની વાંકાનેર રાજવી શ્રી કેસરીદેવસિંહજી, સંસદ સભ્ય રાજ્યસભા, શ્રી મનોહરસિંહજી, યુવરાજ માનનીય અનિરુદ્ધસિંહજી, માનનીય યુવરાણી સાહેબ, આપણા જામનગર સમાજના અને દેવભૂમિ દ્વારકાના પ્રમુખ ભાઈ શ્રી પી એસ જાડેજા, જેને આપણે મૌખિક આમંત્રણ આપ્યું હતું, નામ લખવાનું ભૂલી ગયો તો હું, એટલે ક્ષમા ચાહું છું, પરંતુ હું એમનું હૃદયપૂર્વક આવકારું છું, સ્વાગત કરું છું. એ જ રીતે ભાઈ શ્રી ગોઉબાભાઈ, પ્રવીણસિંહભાઈ, સમાજના પ્રમુખ શ્રી પથુભાભાઈ, ઉપપ્રમુખ શ્રી રાજભાભાઈ, ડાયસ ઉપર બેઠેલા માનની પ્રવીણસિંહભાઈ, લગ્ન સમિતિના આગેવાનો, પ્રમુખશ્રીઓ, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, મારી માતાઓ, બહેનો અને જેના લાભાર્થે આપણે જે પ્રસંગ કર્યો છે એ વિદ્યાર્થીની બહેનો અને ભાઈઓ, આજે આપણે ઠાકોર સાહેબની સ્મૃતિમાં જ્યારે આ પ્રસંગ કર્યો છે ત્યારે કુદરતી રીતે આપણે સોનામાં સુગંધ ભળે એ રીતે આપણા ધારાસભ્ય શ્રી જામનગર શ્રીમતી રીવાબા જાડેજા મૂળ આડાટોડા, એટલે આપણને વિશેષ ગૌરવ થાય. Blood is thicker than water કહીએ તો એ જ્યારે સરકારમાં જ્યારે અમે આમંત્રણ આપવા ગયા હતા ત્યારે એ ધારાસભ્ય હતા અને આપણે જ્યારે આ કાર્યક્રમ થવાનો હતો એ દરમિયાન જ એ પ્રધાનમંડળમાં શિક્ષણ મંત્રી તરીકે સામેલ થયા. રસ્તામાં જ છે, રાજકોટ સુધી પહોંચ્યા છે એવા મને સમાચાર છે, એટલે એમનું પણ આપણે સ્વાગત કરવાનું છે. ઉપસ્થિત મહાનુભાવોના કોઈના નામ રહી ગયા હોય તો ક્ષમા કરશો, પરંતુ આ પારિવારિક આપણો આ કાર્યક્રમ છે એમાં આપ બધાની ઉપસ્થિતિ એ આ બધાને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનું એક સરસ પ્રાંગણ છે. અહીંયા આપણે અધિકારી ગણોમાં પણ આપણે આપણા સમાજના અધિકારીઓ ત્રણ ત્રણ આઈપીએસ ઓફિસર આપણે ઇન્વાઇટ કર્યા હતા. એમાં માનની મનોહરસિંહજી જે છે એ જીપીએસસીમાં પણ ટોપર હતા. અત્યારે આપણા માટે ગૌરવ છે કે આઈપીએસ ઓફિસર પણ પોતે પોતાનો કિંમતી સમય ફાળવીને અહીંયા આવ્યા છે. એ રાજકોટના પણ પધારવાના હતા, એમને ગળાની તકલીફને કારણે નથી આવી શક્યા. વલસાડમાં પણ અનિવાર્ય સંજોગોને કારણે નથી આવ્યા. અહીંયા આપણે વિશિષ્ટ સન્માનાર્થીઓ પણ અહીંયા જે છે એ જયપાલસિંહજી હોય, વિક્રમસિંહજી હોય, એ બધા જે વિશિષ્ટ સન્માનાર્થી ડૉક્ટરો, પોલીસ ઇન્સ્પેક્ટર, એ બધાનું આ સંસ્થા અને સમાજ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. માનનીય પ્રમુખ સાહેબ, આ સંસ્થા 1932માં સ્થાપન થયું હતું. લેટ ઠાકોર સાહેબ જોરાવરસિંહ બાપુએ આનું સ્થાપના કરી હતી 28 જાન્યુઆરી 1932. એ વખતે મારા બાપુ દાદા બાપુ દાનસિંહજી બાપુએ ટકોર કરી હતી ધ્રોલ ઠાકોર સાહેબને કે તમે બધા રાજવી પરિવારો તો રાજકુમારમાં ભણશો, દૂન સ્કૂલમાં ભણશો, પણ ભાયાતો માટે શું? એટલે એ દાનુભા કાકા કહેતા, એમને કીધું કે તો તમારું સજેશન શું છે? તો કે ભાયાતો માટે બોર્ડિંગ હોવી જોઈએ. અને એના અનુસંધાને 1932માં આ બોર્ડિંગની સ્થાપના થઈ. અત્યારે તો આ આધુનિક બિલ્ડિંગ છે. 1992માં આપણે ગવર્મેન્ટ ગ્રાન્ટેડ હાઈસ્કૂલ આપણે ચાલુ કરી, 12 ધોરણ સુધી છે અને અહીંયા સારા વિદ્યાર્થીઓની સારી સંખ્યા છે. એટલે અહીંયા ઓફિસરોની પણ સંખ્યા હું મારી દ્રષ્ટિએ ગણું તો બધા ડૉક્ટરો, આઈપીએસ ઓફિસરો, તાલુકા કક્ષાએ જેટલા ક્ષત્રિય ઓલા હોય એમાં અમે ગૌરવ અનુભવીએ છીએ કે ધ્રોલ ભાયાતમાં વિશેષ હશે એવું મારી માન્યતા છે. એટલે આ બધા જ આપ બધા અમારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરો એ માટે આ કાર્યક્રમનું આયોજન થયું છે. અહીંયા જ્યારે આપ બધા ઉપસ્થિતો આપને વિશેષ સાંભળવાના છે, એટલે અમે વિશેષ નહીં કહેતા આ સંસ્થા વતી ફરીથી હૃદયપૂર્વક અમે સ્વાગત કરું છું. જય હિન્દ, જય માતાજી.